જય માતાજી. આજે આપણે Amazing Unaના મંદિરોની સિરીઝમાં દર્શન કરશું શ્રી શીતળા માતાજી મંદિર. આ મંદિર સિમર અને રાજપરા ગામની વચ્ચે આવેલું એક પાવન સ્થાન છે, જ્યાં મળે છે આત્માને શાંતિ. ઘોંઘાટથી દૂર કુદરતના કાંઠે સ્થિત આ મંદિર આસપાસના સૌંદર્યથી ભરેલું છે. અહીંયા આવીને દરેક વ્યક્તિને મળે છે શાંતિ અને શરણે આવવાની લાગણી. આ મંદિરમાં આવેલી ગૌશાળામાં આશરે ચાલીસ ગાયો સાથે ત્રણ ઘોડી અને તેમના ચાર બચ્ચા છે, જે તમામને એક લાગણીથી સંભાળવામાં આવે છે. શીતળા માતાજી મંદિર એટલે જ્યાં વિશ્વાસ મળે છે, શાંતિ મળે છે અને મળે છે માતાજીના આશીર્વાદ. દર વર્ષે અહીં શીતળા સાતમના દિવસે ભવ્ય મેળો ભરાય છે, જેમાં આજુબાજુના દસ ગામમાંથી હજારો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શને આવે છે. તો ચાલો મળીશું એક નવા વીડિયો સાથે. બધાને મારા જય શ્રી રામ.